તો વાત કરીએ ખેરાલુની, તો ખેરાલુ વિધાનસભાના ધારાસભ્ય સરદાર ચૌધરી સૂરજ ફાઉન્ડેશન અને ફતેપુર ગામના યુવાનોના સહયોગથી પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારે અમૂલ ફેડરેશનના ચેરમેન અશોક ચૌધરી, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોર, પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિત અનેક આગેવાનોની ઉપસ્થિતિમાં આરતી ઉતારી સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારે આ કેમ્પમાં ચા, નાસ્તો, આરામ અને પીવાના પાણી જેવી જરૂરી વ્યવસ્થા પણ કરવામાં આવી, જ્યાં ધારાસભ્ય સરદાર ચૌધરી અને તેઓની ટીમે પદયાત્રીઓ માટે સેવા કાર્યમાં જોડાયા હતા અને કેમ્પની માહિતી પણ મીડિયા સમક્ષ આપી હતી.
ધારાસભ્ય તરીકે અહીંયા અંબાજી જતા પગપાળા યાત્રાળુનો સેવા કેમ્પ કર્યો છે. આ પગપાળાની અંબાજી માતાની યાત્રા ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. આ ખેરાલુ વિસ્તારમાંથી પસાર થતા લાખો પદયાત્રીઓને હું સહર્ષ આવકારું છું, અભિનંદન પાઠવું છું અને તમામ પદયાત્રીઓને શુભેચ્છા પાઠવું છું. એમની યાત્રા માં સુખરૂપ પૂર્ણ કરે, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની મનોકામના પૂર્ણ થાય, સુખ સમૃદ્ધિમાં વધારો થાય. અહીંયા અમારા કેમ્પ ઉપર સૌથી પ્રથમ આરામની વ્યવસ્થા કરવામાં આવી છે. ધારાસભ્ય તરીકે અહીંયા અંબાજી જતા પગપાળા યાત્રાળુનું સેવા કેમ્પ કર્યો.